બતાવો, અમાર કનુડા આવે તો કોક કરો.
હા, બોલ મનુ.
હા.
અરે પોણી પાછો હું તો ખાતર નાખતો આવ્યો હું.
પોણી લેતા આવજે આપણે. પોણી લેતા આવજે.
ખાતર નાખતો આપણા મરચામાં આપણે તારા હમણાં પેલી કેરી બેરી પડી જ નહીં આપણે.
ઉવે.
એની ભલે તમે બળદ ગાડું લાવો, હું મરચાં વેચીને ટમેટા વેચીને કાળો ઘોડો લાવું, ગોમમાં એન્ટ્રી પાડું.
અરે ભાવ વધારે છે ઘણું, એમ કોક કહેતું હવે હારું.
તો હું ગાડું જોઈને ભાવ કરાવું. કેટલો કીધો? કેટલો કીધો?
65 કહેતા હતા, 60 લાવ્યો જીરા કે હવે ના અમારે એટલા ને એટલા જ જોઈએ એમ પૂછ્યું.
કેટલો કીધા હે?
અમે 50 કીધું કે એટલે ઈરા એમ કે છે કે અમારે 50 એટલા પાલવે.
હા. સારું, આપણે જુઓ જ ખરા.
હા, તમે પોણી પીરો તમને જોવા લઈ જાઓ ડાલુ.
કનુ કોક કરજે પાછો. કાકા, લેવાન છે?
લેવું છે પણ ભાવ વધારે આપણે કમી કોક કહેતો લે.
શું કે પોપટ?
આમ કેમ છે?
પહોંચ જાશે?
જાશે જાશે.
હાલો મનુ.
ગાડું લાવે ને તો આપણે પછી એક પોટલી પીવાની જ છે, એ તો નક્કી.
ના, ગાડું જોતા આવે.
ગાડું તો હું સસ્તું કરાવું, પણ મને થોડુંક પાવે પૈસા આલજે.
પોસ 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 પાઈ.
બે થેલી તારી, ત્રણ થેલીઓ મારી, એ કોની? બે મારી.
એક મારી મારી.
હા, હાડો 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 હાડો, ગાડું જોતા હાડજો.
આપણે બે બે લેવાની, આપણે બે મોટા કહેવાય ને. હળદો.
કેટલું થતું?
થોડા પેલા વાડામાં પડ્યું બતાવો.
આ રહ્યું ગાડું કે છે.
ઓહો હો હો.
એટલે ગાડું તો નવું નહીં.
કનુ, આ ગાડું દૂધ કનુ તું આ ગાડું દૂધ 70,000 કે છે કનુઆના.
આ દીદી, આ ગાડું તો છે, આ ગાડું દીધી અને હેઠેથી દીધી. આ ઓના
ગાડું તો અમે નવું જ લાવી દઉં, પણ અમારા બળદ મરી ગયો ને કે હા, એટલે હવે વેચવું છે અમારે.
આ 65,000 હોય ઈ તો કે મન કીધું.
મહિનાથી જ ખાલી પડ્યું છે એમને માં તો.
હા, મહિનાનું એમને પડ્યું તું.
પણ ઓને તો એન્જિન કાટ ખાઈ ગયું છે.
અત્યારે હું તો ઈ તો ગૌરવ પણ મોન તો
એ કનુ, ઓને એન્જિન આવે?
ના આવે, મેં એને કીધું આવે.
આ દુયા હું ઉપર ખડું તો આ તો ચા, તું ચા, આ તો ચા, આ તો અમારા આખલો પાર
આ કનુ, આ કનુ, એ કનુ અપલ.
હા, તો
નાખવામાં બધું કાટ કાટ થઈ ગયું.
એ કનુ, હા રા.
જા. શું ભાવ કીધો હે ઓનો?
અમારે આનો છેલ્લો
60,000 કીધા હે.
હા,
ઓવે.
કોક ઓછા કરો, હડો હું લેવડાવું. અમારે જ લેવું છે.
55, હા, હળો 55, 55થી ઓછા નહીં કરાવે.
અમે 55 ના લેવાના છેલ્લે છેલ્લે જો તમારું નહીં કે અમારે મનુડાનું કોઈ નહીં.
હવે છેલ્લો ભાવ 55 રાખવો પડશે.
50,000 રૂપિયા હાલો, બાકી હવે અમારે લેવું નહીં. ઓન તો ઓને તમારે એક બે બાર ચાટ લાવવા પડશે જુઓ.
આ તો જો હાજી.
હા, તો હારું લઈ જો હડો તાર હવે 50,000માં.
આ બાદશાહ આમાં તો મમ્મા મમ લઈ હેડ છે રો.
હાલો. હેડો સટલો કરજો બોનું આલો છે ને આપણું છે. હાલ જીજી બોનું હાલ જીજી.
કે ના લાનો અમે બેન દી
હા હા, એ એના
આ
કેન બોનો.
છે, હા એ મોટા છે.
મોટા ના લે, તો પીતા છે દારૂ.
લ્યો
અમે દારૂ નહીં પીતા.
અમે દારૂ પીતા જ નહીં.
જો આ પચમ ફાઇનલ થઈ ગયું.
આ તો લાગે છે કે દારૂ પીવું.
અમે હોજે આવીને લઈ જાઓ બરાબર.
અમે નહીં પીતા દારૂ.
આ તો આ ખોટું બોલી પા મહિનાનું નહીં યાદ વકાશ કરે.
હા તો ચાલે, હું તો ગાડું ગોડા
હા તો વધના હાલ લઈ દો હળો.
આપણે તો બસ ધંધામાં લઈ રહેવું છે ભેગું.
આપણે ગાડું એક નંબર છે, ખાલી તો કહેવાનું પૈસા ઓછા કરવાનું હોય. હેડો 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 હોજે મેં આવીને ભરી જા.
હા હા.
કનુડા તે મને ગાડી સસ્તામાં લેવરાય છે કે નહીં?
હમ
અને આ બે પોટલી ઉપાઈ ગયું.
હમ
પોકી ન થાય એટલે આપણે તો મેળ આવી ગયું. 5000 આયા છે.
ઓય, એની બોડી પાડી નાખી આજ તો આપણે.
હા તો દલાલી તો આવું જ રે. એટલે આપણે હવે પેલા બોનું હાલતા હો.
હા, હળો તા.
આવો બેહો. આવો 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 બેહો. તમારું ગાડું તો લીધું છે એને. તમારે હવે અમુક કોઈ લેવા જવાને તમારે હોદના પૈસા આલી દા 45,000.
અને ગમે તાર લઈ જાય હવે.
હા છે તાર હવે સગન આ મગન આપણે ઘરે જો.
હા હા, અમે કરી દો હો.
હો આપણું હેડ.
આલો બોનું તમારું.
આ બોનું તાર ખીધા મેલ ખીધા ઉવે. હા બોન ખાયો ડાંગ પેલું વેસાઈ ગયું ગાડું તો. હો હાય ઈ હવે ક્યારે લઈ જવાનું કહેતા હતા?
ઈ તો ગમે તાર લઈ જાવ, આપડે તો પૈસાથી મતલબ.
હા
એ તમે બે જો, હું લઈને આવું હળો પોટલી તાર.
મારે છે ને ખૂબ બધું લાગે, ઈચ્છુક નહીં મારે.
કનુડા, એ કનુડા તું પીવે આટલો તું વાતું જબર કર હો.
તમને બે દાડાથી ફાજો નહીં. હમ અલ્લા ગોડા હું છે
હા તમે બે જાદો લ્યા, ઓય અમે હું લઈને આવું યાર લ્યા.
પતા લાવે.
હે મનુડા, કેટલી પોટલી જોઈ છે?
ઓત જોવે છે માર તો.
એક પોટલી પડી છે.
એક પડી છે, હવે તો શું કરશે તાર?
તો બીજું બાટલામાં ભરી આલો.
હા ભરી આલો હેડો તાર.
લ્યો, એક પોટલી રાખો, હું બીજું બાટલું.
પાણી ના દોય કોઈ તો પાણી પાછા.
લો.
હેડો તાર આવજો, હું પૈસા પાછા આલું હો.
સારું.
આ જેટલા બેઠા છે મારા ઓછા તે દેખાતા જ નહીં. આ બે આ
હવે
કી ખબર કાકા કેટલા રાત તમે તો
આયા લે લ્યો પીવો છે. અરે હવે થઈ ગયું. આ પેલો નતો હાલતો કે માર પાસે તો ઠેલી નહીં આમ નહીં, મુકુલ લાવતી ગમે તે પડ્યો ભરીને હાલતી રહ્યું ફટાફટ.
અલ્લા થેલી હોત તો મજા આવો તો. કઈ છે લે આ પોપટ લડી છાડાઈ નાખી તો હું ના પાડતો હતો.
તે રે ને તો પેલા છેતરામાં પીવો તો ને તાર પાડી ગયો તો તાર નો શીશી ગયો છે.
મીઠું લાગે તું મને તો.
કડવું આવે.
ના હવે તો મને મીઠું લાગે હે.
કનુ રાખ દે.
ચખના લા ચખના.
ચાખણા વિહારે લે.
તમારા રાજમાં કોઈ ના હોય.
આપણે દેશી કોક લાય કેરું ગમે તે વાર.
કનુડા, આ તો પેલા કરતા મીઠું છે. પેલા મેં પીધું છે એના કરતા.
ચોથી લાયા?
આપણે જૂના પીતા નથી.
હે?
કનુડા, આ હાતારું.
હે? ચમ? લે કુટો.
આપણે પીવા કમાર.
હા, માર નહીં પીવું, હું તો મોડા પીવું.
અને આજ તું કેટલા રૂપિયા લાયા તો?
આ તો 80 રૂપિયાનું લાવ્યો છું.
થોડુંક થોડુંક થોડુંક.
હા, લાય. એટલે હવે જબ્બર બનાવે મારો ઈશા.
મીઠું લાગે, હાલો કાકા.
આજ કે તાર.
બધું પી જાન છે, તું ઓછું પી ના હેડીએ કે તું ઉપાડ લઈ જવું પડે હે.
પણ મીઠું લાગે.
લેવાનું તો પહેલથી સડી ગયું તું, હું ના તો કહેતો ના ઓછું પાય તું પાવાનું છે.
એટલે આખનો થોડુંક થોડુંક. ના ના, થોડુંક. આલા કાકા, પી જા.
આખો દાડી તારે ના પીવાય.
ઉભા રહો, થોડુંક ઊંઘવા દો હવે, થોડુંક તો ઊંઘવા દો. આ
તું હોય બેસ, હું આવું હેડ. હું એ તમે બે ઘરે તો લે, હું તું ક્ષેત્રમાં જઈને આવું ઓટો મારી.
હવે તરત આવજે. અરે હવે પગલમ જાય છે, પગલમ.
હું પગલામાં જઉં છું.
હા જા. હા, આવજે, ખાવા બનાવવાનું છે.
હા હા, આવું. હા, તો એકલું પીવું હોય તો પાવ નતો કે, એટલે હું એમ કરતો તો. હવે હું એકલો પીરું. કશ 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 કશ, કોઈ જોવા દે તો કોઈ આવતું નહીં. થોડીક પી, થોડીક પીવું અને બીજી હતાડી ગયું. ઓય મેલજો વાત તો ક્ષેત્રમાં આવી વળી પીવું. મેઠું લાગે મારું છે, આ જબર બનાવે હું.
આ બોઢવા જતી આ ડોયડું કેવું છે મારું. ઓલો હાય, આ દોરડું તૂટી ગયું.
અલા પોપટિયા, શું કરે હે તું વહેન?
ઓલા કનુડા લા ગોબડો અમે કરતો તો.
પેલો મનુડો આવ્યો નહીં, તું જાજી.
આ દોરડું ચમ ને બતા તું?
એવું હું બોધું છું, તું પેલા મનુડા હાથ આવજે. ચોઈ જો હજી સુધી આવ્યો નહીં છે તમે પાગલમ તો સુધી ચોઈ પીને હેઠું નહીં પાડ્યું, પાછું એનું એકલ હુરું છે, પીવું છે.
મને ભૂખ લાગી આ મા કાકા બનાવ છે ખાવા.
હા, તું એમ જાય, જો ખાવા બનાવ્યો તો હાથ આવજે.
આ મા કાકો એક તો ચેટલે ખેતરમાં. આ કાકા, અલે ચેટલે છે માર કા. અલે
હા.
કાકા, એ કાકા, કાકા, આ શું કરો?
મારે અલ્યા પીવું છું.
ચોથી લાયા? તમે જ નતા લાયા?
હું લાયો વળી પીવા.
કાકો ઠજી ગયો.
થોડું પી કે.
ના, હું કાનુડા કિયાલ.
ના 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 ના, થોડું પી.
ના, હું કાનુડા કિયાલ. તું ગદ્દાર છે, તું કાનુડા.
ના ના,
માં કાકો થઈને ગદ્દાર નીકળે તું.
હવે કહેતા નહીં હો. હા, હે હે હે
ભૂખ લાગી કાકા.
અલ્યા
ખાવા કે મને ભૂખ લાગી, ખાવા ચાર બનાવશો?
તું પણ તું હેડતો ના.
આ
શેડે ચાર ચાર દેખાય મને તો હવે કોઈ ગયું નહીં ગયું.
આ આ
લો નેટ પહોંચી દે.
આ કાકા, હું તો ઈ ક્યાં
એ બધું ઊભો કરવા આવી લે, મુલો પડ્યો.
તમા કાકા આ તો બેઠું નતું કાકા.
અલા ઉભું ઉભો રહો, હું ઊભો થઉં.
કાકા તો બેઠું બેઠું નતું.
આ મેઠું મેઠું હતું. લે પાયા તું, લે પતરી લા કુંડી ચી ગયું છે. અલ્યા અલ્યા,
એ કાકા, હવે ગારો ગારો.
અને મારે તો મનુરંજન જતો રહ્યો છે, પેલો જતો રહ્યો છે, ડોશીએ જતી રહી છે.
હું તને ઓછો પીવા નતો કહેતો, તું પી ગયું વધારે વળી.
અલા, એ કાકા, આજ તો એટલો મેઠો હતો ને કોઈ હજવાનું.
અલા, મેં બેન તો ખેતરમાં મિલા હતા. પોપટિયા, ઉઠજો ને.
હા.
આ ભત્રીજા તો હેડે લા, મને ભૂલી ગયો એકલો.
આ ચિયું શીખાય છે, મને ઊભો કરો.
આ કાનું કનુડો છે લ્યા તો. અલ્યા અલ્યા,
અરે બે મન છેતરી ફેર પી ગયા લાગે છે. પોપટિયા, ઓન પોપટિયા તમે ઘેર મેલતા આવો. માનું શોખ પડ્યું તું દારૂ છે. પોપટિયા, હવે થોડોક ઊભો રહે, ઊભો. હા, કોને કોણ પટન મેંદો પડે.
તું કાનુડો ને?
મનુ, ઉઠ.
આ તો લાવેલા તું બીજું આવ્યું આપણા હાલમાં.
મને બીક લાગશે.
તો લાવેલા તું.
આ શીખ્યા છે. આ હવે આપણે હાથ ના જોઈને
અલા, હું લઈને ઘેર જવું પડશે.
અલા કાકા, પલો તમે.
અલ્યા મને હરખું કાકા.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
અલ્યા.
કાકા.